પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે પંચ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હાજર ચોવીસ નો ધર્મમય માહોલ માં પ્રારંભ કરાવતા સાંસદ શ્રી પરબતભાઈ પટેલ એક જન્મમાં એક સાડ એકાવન શક્તિપીઠ ના દર્શનનો લ્હાવો અને પરિક્રમાના અવસરનો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો મનોરોથ આજે સાકાર થયો એમ જણાવતા બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલે પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે આજથી શરૂ થયેલ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ધર્મમય માહોલમાં શુભારંભ કરાવ્યો હતો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરસોરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે બારથી સોળમી ફેબ્રુઆરી સુધી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ભવ્ય આયોજન કરાયું છે જેના ઉદઘાટન સમારોહમાં ઉપસ્થિત સાંસદ શ્રી પરબતભાઈ પટેલ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલ કલેક્ટર કુમાર બરનવાલ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે અંબાજી મંદિરના વહીવટદાર સુશ્રી સિદ્ધિવર્મા સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ભક્તિસભર માહોલમાં શુભારંભ કરવામાં આવ્યો હતો જે નિમિત્તે સાંસદ પરબતભાઈ પટેલે યંત્ર અને માતાજીની આરતી કરી માઈ ભક્તોને પરિક્રમા પથ પર પ્રસ્થાન કરાવ્યું હતું સાંસદ પ્રભુભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું કે સમગ્ર વિશ્વમાં ભારત એક માત્ર દ્વારા યાત્રિકો માટે પાંચ દિવસ સુધી સુંદર આયોજન કરવામાં આવ્યું છે જેમાં યાત્રિકોને લઈ જવા અને ઘરે સુધી હેમખેમ પહોંચાડવાની પણ વ્યવસ્થા કરાઈ છે મંદિરોએ આપણી આસ્થા અને શ્રદ્ધાના કેન્દ્ર છે અંબાજીમાં વર્ષે દહાડે લાખો માઈ ભક્તો આવે છે અને પોતાના મનોરથ પૂર્ણ કરે છે વધુમાં સાંસદે જણાવ્યું કે આ યાત્રામાં કોઈને પણ તકલીફ ન પડે એ પ્રકાર વિકાસ બોર્ડ અંબાજી માતા દેવસાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપી માય ભક્તો પર માં અંબાના આશીર્વાદ ઉતરે પ્રાર્થના કરી હતી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલે પાંચ દિવસીય મહોત્સવમાં કરાયેલ આયોજન અને વ્યવસ્થાઓ અંગે માહિતી આપતા જણાવ્યું કે આ મહોત્સવમાં રહેવા જમવા અને આવવા જવા માટે ટ્રાન્સપોર્ટની સુંદર સુવિધાઓનું આયોજન કરાયું છે રોજે રોજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે જેનો લાભ લેવા યાત્રિકોને અપીલ કરી તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બાસઠ કરોડના ખર્ચે એકાવન શક્તિપીઠ પરિક્રમા પથનું નિર્માણ કરાવી એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ ભક્તો લઈ શકે એવું સુંદર આયોજન કર્યું છે તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બાસઠ કરોડના ખર્ચે એકાવન શક્તિપીઠ પરિક્રમા પથનું નિર્માણ કરાવી એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાવો ભક્તો લઈ શકે એવું સુંદર આયોજન કર્યું છે ત્યારે જિલ્લા વહીવટી તંત્ર અને યાત્રાધામ વિકાસ બોર્ડ તેમજ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા યાત્રિકો માટે આસ્થાને અનુરૂપ તમામ પ્રકારની સુવિધાઓ અને વ્યવસ્થાઓ કરવામાં આવે છે જેનો સૌ માઈ ભક્તો ભાવિક શ્રદ્ધાળુઓને લાભ લેવા જણાવ્યું હતું આ પ્રસંગે આરાસોરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેકટર વરૂણકુમાર બરનવાલે જણાવ્યું હતું કે પાંચ દિવસીય આ મહોત્સવમાં શ્રદ્ધાળુઓની આસ્થા જળવાઈ રહે અને તેમને યાત્રાની દિવ્ય અનુભૂતિ થાય એ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવે છે જેમાં પ્રથમ દિવસે પાલખી યાત્રા શંખનાથ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે જ્યારે આગામી દિવસોમાં પાદુકા યાત્રા ચામર યાત્રા યાત્રા મશાલ યાત્રા ત્રિશુલ યાત્રા અને જ્યોત યાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન આયોજન કરાયું છે તેમજ આ મહોત્સવ દરમિયાન યાત્રિકોને દરરોજ વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા સ્વાસ્થ્ય સ્વચ્છતા પાણીની વ્યવસ્થા બસોની સુવિધા સુરક્ષા અને સલામતી જેવી વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે આ મહોત્સવ દરમિયાન દરરોજ સાંજે સાત કલાકે ગબ્બરની તળેટીમાં આરતીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું આ પ્રસંગે વિવિધ સામાજિક ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ભજન મંડળીઓ સેવાભાવી સંસ્થાઓ અને મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા